લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસનું બ્યુગુલ ફૂંકાઈ ચૂક્યું છે, રણસિંગુ ફૂંકાઈ ચૂક્યું છે. ભાજપ દ્વારા ગુજરાતની છવ્વીસે છવ્વીસ લોકસભા બેઠક ઉપર ચૂંટણી કાર્યાલયની શરૂઆત પણ કરી દીધી છે. તો આ આની સાથે સાથે આજે દાહોદની દાહોદની વાત કરીએ તો દાહોદમાં પણ કોંગ્રેસ દ્વારા એક દિવસીય શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આગામી લોકસભામાં કોંગ્રેસ કઈ રણનીતિને લઈને કામ કરશે. તો આજે આ મુદ્દાની વાતને લઈને અમારા દાહોદના યુવા પત્રકારો જોડે દાહોદની સ્થિતિ, પરિસ્થિતિ, રાજકીય પક્ષોની કઈ કયા કયા સમીકરણો જોવા મળી રહ્યા છે, સાથે સાથે સ્થાનિક મુદ્દાઓ શું હશે તેને લઈને વાત કરીશું. તો આપણી સાથે દાહોદના યુવા પત્રકાર ધ્રુવ ગોસ્વામી છે, આપણે એમની જોડે વાત કરીશું. શું લાગે છે, આજે કોંગ્રેસે એક દિવસીય શિબિરનું આયોજન કર્યું હતું, કેવા મુદ્દા ચર્ચાયા હશે અને કોંગ્રેસની પરિસ્થિતિ દાહોદમાં શું છે?
ચોક્કસથી કોંગ્રેસની પરિસ્થિતિની જો વાત કરીએ તો કોંગ્રેસનું જે માળખું જે છે તે અત્યારે તૂટી ભાગ્યું છે. એક સમય હતો જ્યારે કોંગ્રેસ જે છે તે દાહોદનું ગઢ ગણવામાં આવતું હતું. આદિવાસી બાહુલ્ય વિસ્તારમાં કોંગ્રેસનું એક વર્ચસ્વ હતું. દાહોદ જિલ્લાની જો વાત કરીએ તો દાહોદ જિલ્લામાં છ વિધાનસભામાંથી ત્રણ વિધાનસભા કોંગ્રેસ જોડે હતી. ત્યારે અત્યારે કોંગ્રેસ જે છે તે પૂરી જે છે નિષ્ક્રિય થઈ ગઈ હોય અને તેમની પાસે કોઈ એવો એજન્ડા પણ નથી, કોઈ એજન્ડા મૂક્યા પણ નથી. આદિવાસી સમાજના લોકો માટે કોઈ નવો એજન્ડો જો લોકસભામાં લાવે તો કોંગ્રેસ ફરી ઊભી થઈ શકે છે.
સો ટકા કોંગ્રેસ ઊભી થઈ શકે તેવા સમીકરણો છે, પણ અત્યારે એમના પાસે લોકસભાનો ચહેરો પણ નથી એવું હાલના તબક્કે તો જોવાઈ જ રહ્યું છે. તો કયા મુદ્દા પર ચૂંટણી લડી શકે છે કોંગ્રેસ અને એમનો ચહેરો કોણ હશે, શું લાગે છે આજના તબક્કે?
આજના તબક્કે જો જોવા જઈએ તો આજની સભામાં જે યુવા નેતૃત્વ માટે જે આસપાસના એટલે કે આસપાસના વિસ્તારના કોંગ્રેસના જે નેતાઓ છે, મોટા મોટા નેતાઓ છે, પૂર્વ સાંસદ છે, પૂર્વ ધારાસભ્યો જે છે, તમામ લોકો ઉપસ્થિત હતા. ત્યાં મેં એક પ્રશ્ન પણ તેઓને પૂછ્યો કે ગયા વખતે ઝાલોદ વિધાનસભાના બાબુભાઈ કટારા જેઓ ભાજપમાંથી કોંગ્રેસમાં જોડાયા હતા અને કોંગ્રેસમાંથી લોકસભાની ટિકિટ લીધી હતી, તો શું આ વખતે પણ કોંગ્રેસ જે છે કોઈ એવા ચહેરાને ટિકિટ આપશે જે પક્ષથી નવો હોય? તો ત્યારે અમને એવો જવાબ મળ્યો હતો કે ના, આ વખતે પણ એવા વ્યક્તિને ટિકિટ આપવામાં આવશે જે કોંગ્રેસનો વફાદાર રહ્યો હોય. એટલે ક્યાંક ને ક્યાંક એવું જ લાગી રહ્યું છે કે કોંગ્રેસ આ વખતે તેમની ટિકિટ ટિકિટને લઈને કોઈ સમાધાન કરવા માંગતી નથી.
તો આ તો થઈ કોંગ્રેસની વાત. ગઈ વિધાનસભાની ચૂંટણીમાં ગુજરાતમાં કોંગ્રેસ અને ભાજપના વિકલ્પ તરીકે આમ આદમી પાર્ટી ઉતરી હતી ને જોરશોરથી પ્રચાર કરવામાં આવ્યો હતો, ગેરંટી કાર્ડ પણ નીકળ્યા હતા. આ બાબતે આપણા દાહોદના જ યુવા પત્રકાર છે સૌરભ ગેહલોત, આપણે એમની જોડે વાત કરીશું. સૌરભ, ગત વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી ભાજપ અને કોંગ્રેસના વિકલ્પ તરીકે આવી હતી, ગેરંટી કાર્ડ પણ એમને ઠેર ઠેર મોકલ્યા હતા. દાહોદ લોકસભાની વાત કરીએ તો દાહોદ લોકસભામાં છ છ વિધાનસભા પર બેઠકો પર આમ આદમી પાર્ટીના ઉમેદવારો ઊભા રહ્યા હતા અને સારી એવી પરિસ્થિતિ હતી. તો હવે લોકસભાની દ્રષ્ટિએ આપણે જોઈએ તો આમ આદમી પાર્ટી કઈ પોઝિશનમાં છે?
ચોક્કસથી કહી શકાય રાજેન્દ્રભાઈ, જે આ લોકસભામાં આમ આદમી પાર્ટી પણ પોતાની રીતે ઝપલાવશે. ત્યારે જે ગત વિધાનસભાની ચૂંટણી હતી તેમાં વાત કરીએ તો જે છ ઉમેદવારો હતા, છ ઉમેદવારો પોતે મેદાનમાં ઉતર્યા હતા. ભાજપ અને કોંગ્રેસથી જે લોકો કંટાળી ગયા હોય તેઓ વિકલ્પ પસંદ કરતા હતા અને વિકલ્પ તરીકે આમ આદમી પાર્ટી આવી હતી. આમ આદમી પાર્ટીએ ગ્રામ્ય વિસ્તાર તેમજ શહેરી વિસ્તારમાં જે પ્રકારે પ્રચાર કર્યો હોય અને ગેરંટી કાર્ડ પણ વિતરણ કર્યા હતા, તેના કારણે જે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીનો પણ થોડો પ્રભાવ તો જોવા મળ્યો જ હતો. પરંતુ અત્યારની વાત કરીએ તો જે ગરબાડા વિધાનસભામાંથી જે તેમણે ઉમેદવાર ઊભા કર્યા હતા શૈલેષભાઈ ભાભોર, તેઓ જે પક્ષ પલટો કરી અને ભાજપમાં આવ્યા છે, ત્યારે ક્યાંક ને ક્યાંક જેઓ તેમને મત આપ્યો હોય તે લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક નિરાશા જોવાઈ રહી છે, કારણ કે તેઓએ આમ આદમી પાર્ટીના ઉમેદવારને મત આપ્યો હતો, પરંતુ તેઓએ પક્ષ કર્યો છે, તો ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે જે આમ આદમી પાર્ટી છે તેના પર લોકોની નિરાશા ઊભી થતી હોય એવું લાગી રહ્યું છે.
ગત વિધાનસભામાં આપણે જોયું હતું મોટા ભાગની બેઠકો ઉપર આમ આદમી પાર્ટી બીજા નંબર પર હતી. આ તો તમને લાગે છે કે ગરબાડામાં જે રીતે શૈલેષ ભાભોર આમ આદમી પાર્ટી છોડીને બીજેપીમાં આવ્યા છે, તો આનો પડઘો અન્ય વિધાનસભાઓમાં પણ પડશે લોકસભાની દ્રષ્ટિએ?
લોકસભાની દ્રષ્ટિએ જો જોઈએ તો આ પ્રકારે જે આમ આદમી પાર્ટીનો અન્ય વિધાનસભા ક્ષેત્ર ઉપર ક્યાંક ને ક્યાંક કોઈ અસર તો જોવા નહીં મળે, પરંતુ જો કહી શકાય આ ગરબાડા વિધાનસભા ક્ષેત્રની વાત કરીએ ત્યાં પક્ષ પલટો થયો હતો, તેના કારણે સીધી સીધી આમ આદમી પાર્ટીના નેતૃત્વ પર જે સીધી અસર પડી હોય તેવું પણ લાગી રહ્યું છે.
તો આ થઈ આમ આદમી પાર્ટીની સ્થિતિ અને પરિસ્થિતિની વાત. પરંતુ હમણાં તાજેતરમાં જે રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ જેવા રાજ્યોમાં ચૂંટણી થઈ અને ખાસ કરીને રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં આદિવાસી સમાજમાંથી બાપ પાર્ટીનો ઉદય થયો છે. અમારી જોડે અમારા સહયોગી છે નઈમ મુંડા, આપણે એમની જોડે વાત કરીશું. નઈમભાઈ, દાહોદ જિલ્લો આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે અને આ વખતે બાપ પાર્ટી લોકસભા પર કેટલી અસર કરશે?
સૌથી પહેલાં તો ધન્યવાદ રાજેન્દ્ર શર્મા તમારો કે તમે દાહોદ લાઈવના પ્લેટફોર્મ પર બોલવાનો અમને મોકો આપ્યો છે. દાહોદમાં એ સો ટકા વાત સાચી છે કે લોકસભાની ચૂંટણીનું બ્યુગલ ફૂંકાઈ ચૂક્યું છે. ભાજપ પણ ગેલમાં છે, કારણ કે ભાજપે હવે વિચારી લીધું છે કે કોઈના ચહેરા પર નહીં, પરંતુ માત્ર નરેન્દ્ર મોદીના ચહેરાને સામે રાખીને જ કોઈક ઉમેદવારને ઉતારશે તેવું હાલના તબક્કે લાગી રહ્યું છે. વાત કરીએ ઇન્ડિયા ગઠબંધનની, તો ઇન્ડિયા ગઠબંધનમાં આમ આદમી પાર્ટીનો ઉમેદવાર દાહોદમાં આવશે. ખાસ કરીને જે બાપ ભારત આદિવાસી પાર્ટી જે હમણાં નવી બનાવવામાં આવી છે, ભારત આદિવાસી પાર્ટી, તેમાંથી પણ કોઈ ચહેરો આદિવાસી સમાજનો જે પ્રભુત્વ ધરાવતો હોય, આદિવાસી સમાજના એવા ચહેરાને ટિકિટ આપી અને લોકસભાની ચૂંટણી લડાવી શકે છે. વાત આજની કોંગ્રેસની કરીએ, કોંગ્રેસે આજે એક દિવસીય શિબિર રાખી હતી. તેમાં ખાસ મુદ્દો તો એ હતો જે રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા છે, ન્યાય યાત્રા દાહોદમાં રાજસ્થાનમાંથી સીધી દાહોદમાં પસાર થવાની છે અને તેને લઈને તેની રણનીતિની ચર્ચા કરવામાં આવી હતી. પરંતુ આ લોકસભાની ચૂંટણીને લઈને જે પ્રશ્નો પત્રકારો દ્વારા જે મહેમાન આવેલા હતા, જે અગ્રણી આવેલા હતા કોંગ્રેસના, તેમને પૂછવામાં આવ્યા હતા અને તેમને કીધું હતું કે જે કોંગ્રેસનો વફાદાર હશે તેને જ લોકસભા કોંગ્રેસ લડાવવા માંગે છે તેવું કહ્યું હતું. પરંતુ મને એવું લાગે છે કે જે બાપ પાર્ટી છે, આ બાપ પાર્ટીનો ચહેરો લોકસભામાં નવો જે આદિવાસી સમાજમાં પ્રભુત્વ ધરાવે છે તેમને ઉઠાવી ઉતારી શકે છે અને તેમાં ખરેખરીનો જંગ ભાજપ અને બાપમાં જોવા મળી શકે છે તેવું હાલની આશંકાએ લાગી રહ્યું છે.
અમારે મારે એક પ્રશ્ન ધ્યાનમાં આવ્યો છે, ધ્રુવ, આપણી જોડે વાત કરીશું કે હમણાં કોંગ્રેસ ભલે પોતાની રીતે ચિંતન કરી રહી છે, આમ આદમી પાર્ટી પોતાની રીતે પ્રચાર કરી રહી છે, પણ લોકસભાની ચૂંટણીને લઈને ઇન્ડિયા ગઠબંધન બન્યું છે, તો શું લાગે છે, અગર જો ઇન્ડિયા ગઠબંધન રણનીતિ પર કામ થશે તો દાહોદમાંથી આમ આદમી પાર્ટી કે કોંગ્રેસ, કોનો ચહેરો હોઈ શકે છે?
ચોક્કસથી ઇન્ડિયા ગઠબંધનની જે આપે વાત કરી છે, જો ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતમાં ભાજપનું ગઢ રહ્યું છે. ચોક્કસથી ઇન્ડિયા ગઠબંધન થયું છે, આપણે કોઈ પક્ષની વાત નથી, આપણે એ વાત લોકસભા ચૂંટણીને લઈને કોણ આ ટિકિટ ફાવશે તેના પર છે. દાહોદમાં અત્યારની જો હાલ પરિસ્થિતિ જોવા જઈએ તો અત્યારે ભાજપ જે છે પોતાનું મિશન એટલે કે મિશન લોટસ ચલાવી રહ્યું છે. આપ જોઈ શકો છો ગત વર્ષ વિધાનસભાની ચૂંટણીમાં કેટલા જે કોંગ્રેસના નેતાઓ છે છે ગ્રાઉન્ડ લેવલના નેતાઓ છે, અમુક જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને બીજા એવા અનેક નેતાઓ જે છે કોંગ્રેસ કોંગ્રેસ છોડીને ભાજપના જોડ ભાજપનો કેસરીયો ધારણ કરી ચૂક્યા છે. ઝાલોદ વિધાનસભા હોય તેને પણ ખૂબ મોટું નુકસાન પહોંચ્યું હતું. ત્યારબાદ દાહોદની વિધાનસભાની જો વાત કરવામાં આવે તો કોંગ્રેસમાં જ ક્યાંક ને ક્યાંક અંદર આંતરિક વિવાદના લીધે ટિકિટ વહેંચણીમાં પણ વિવાદ થયો હતો. એટલે કહી શકાય કે જો આ વખતે કોંગ્રેસ જો પોતાનું પૂરેપૂરું આપે તો કદાચ જે છે ઇન્ડિયા ગઠબંધન સાથે તે જીતી શકે છે.
તો તમને એવું લાગે છે કે જે વિધાનસભામાં ક્યાંક ને ક્યાંક ચૂંટણી ઉમેદવારોની વહેંચણીને લઈને આંતરિક કલેહ જે કોંગ્રેસનો હતો એ સપાટી પર આવ્યો હતો અને એને લઈને જ કોંગ્રેસે વિધાનસભામાં પણ જે એની જમીની જે પકડ હતી એ ગુમાવી બેઠી છે, શું કેવું શું કેવું લાગે છે?
ચોક્કસથી કોંગ્રેસ જે છે તે તે દાહોદમાં પોતાનું એક ગઢ અને એક સામ્રાજ્ય તેનું પૂર્વમાં હતું જ. કોંગ્રેસ તેની આંતરિક સ્થિતિ ક્યાંક ને ક્યાંક કાર્યકર્તાઓની વિચારધારા વિરુદ્ધ કામ કરીને ગુમાવ્યું તેવું મને લાગે છે.
તો આપણે વાત કરીશું કે આ તો રહી ત્રણેય પક્ષોની વાત, હવે મુખ્ય પક્ષની વાત પર આવીએ એટલે કે બીજેપીની. શું લાગે છે, બીજેપી કેવું રહેશે લોકસભા માટે દાહોદનું ચિત્ર?
મને એવું લાગે છે કે જે પ્રમાણે લોકસભામાં જે મહિલા અનામત તેત્રીસ ટકા મહિલા અનામત કરવામાં આવી છે, તેમાંથી દાહોદની લોકસભા બેઠક ઉપર પણ એસટી મહિલા અનામતને પણ ચહેરા તરીકે લોકસભામાં ઉતારી શકે છે ભાજપ. અને વાત કરીએ બાપની, તો બાપમાં જે પ્રમાણે રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં જે ઇલેક્શનો લડવામાં આવ્યા તેમાંથી ત્રણ જેટલા ધારાસભ્યો છે તે ચૂંટાઈને આવ્યા. મધ્યપ્રદેશમાંથી જે કમલેશ કમલેશ ડોડિયાર છે, આ કમલેશ ડોડિયાર પણ ફૂલ બહુમતીની સાથે તેઓ ચૂંટાઈને આવ્યા છે.
તેઓનું એવું કહેવું છે કે હું જ્યારે વિધાનસભાના ઉમેદવાર તરીકે ફોર્મ ભરવા ગયો ત્યારે તે ફોર્મ ભરવા ગયો ત્યારે તેની સાથે તેની માતા, તેની પત્ની અને તેના પરિવારના જ બે ત્રણ લોકો હતા અને આટલી બહુમતીથી અમે જીતી શક્યા છે. જ્યારે અમે સત્તા પક્ષનો હિસ્સો હોઈશું તો અમને બોલવામાં નહીં આવે, સમાજનું ભલું નહીં થઈ શકે. પરંતુ તેમનું એવું કહેવું છે કે વિપક્ષમાં હશું તો સો ટકા અમે વિરોધનો વંટોળ ઊભો કરીને પણ અમે જે સમાજના કામો છે તે દૂર કરીશું અને તેને લઈને ભારતીય આદિવાસી પાર્ટી છે તે પણ દાહોદમાં તેમનો પોતાનો ચહેરો આદિવાસી સમાજમાંથી ઉતારી શકે છે અને દાહોદની લોકસભા બેઠકમાં તેમને પણ ઉતારી શકે છે. એવું પણ સાંભળવામાં આવે છે કે જે બીએપી એટલે કે બાપ પાર્ટી છે તે ગઠબંધનનો હિસ્સો પણ બની શકે છે.
ચોક્કસથી હું અહીંયા એક સ્થિતિ ક્લિયર કરી દેવા માગું છું ભાજપને લઈને. ભાજપમાં હાલમાં જે પરિસ્થિતિ અથવા જે સમીકરણો છે તે પ્રમાણે જસવંતસિંહ ભાભોરનું નામ ફિક્સ જેવું જ લાગે છે. આ તો સમય આગળના સમયે સમીકરણો કેવા રચાય છે તેના ઉપર છે. આમ તો ખરેખર હવે જે બીજેપી છે તે કોઈ ચહેરા પર કોઈ સ્થાનિક કેન્ડિડેટ એમના માટે કશું કોઈ માયનો નથી રાખતો, ફક્ત અને ફક્ત મોદીનો ચહેરો જ છે. અને હવે તો મોદીની સાથે રામ લહેર પણ છે, ડેવલપમેન્ટ પણ છે, એટલે ઘણા બધા મુદ્દાઓ છે એ બીજેપી માટે પ્લસ પોઈન્ટ છે. અને એ પ્રમાણે દેખીએ તો હાલના તબક્કે તે એવું લાગી રહ્યું છે કે જસવંતસિંહ ભાભોર જે દાહોદ લોકસભા પર બે બે ગત ટર્મથી ચૂંટીને આવી રહ્યા છે, આ વખતે પણ એમને ટિકિટ આપી શકે છે. પણ આ તો બીજેપી છે, ક્યારે કોને કોઈએ વિચાર્યું ના હોય તેવા પ્રકારના ઉમેદવારો પણ લાવી શકે છે. એટલે હાલ કયા ઉમેદવારને આપી શકે તે કહેવું અશક્ય ભર્યું હશે, પરંતુ હાલ જે સમીકરણો ચાલી રહ્યા છે જે પ્રમાણે ભાજપ મિશન મોડ ઇલેક્શનમાં આવી ગયો છે, તેને તેની તૈયારીઓને જોતાં તો એવું લાગી રહ્યું છે કે જસવંતસિંહ ભાભોરને કદાચ ટિકિટ મળી શકે છે. પરંતુ હવે દાહોદના મુદ્દાઓની વાત કરીશું. આપણી જોડે સૌરભ છે, સૌરભ જોડે વાત કરીશું. સૌરભ, દાહોદના મુદ્દા શું હશે આ વખતે?
જો ચોક્કસથી કહી શકાય રાજેન્દ્રભાઈ, દાહોદના મુદ્દા આ વખતે હોઈ શકે. અહીંયા જે એક માઇગ્રેટનો પ્રશ્ન છે, સૌથી વધારે જે પ્રશ્ન છે તે માઇગ્રેટનો છે, કારણ કે અહીં જે વસ્તુ છે લોકોને રોજગારી નહીં મળતી, રોજગારીના કારણે જે ગરીબ આદિવાસી પ્રજા છે તે મોટા મોટા શહેરોમાં જતું હોય છે. ત્યારે કહી શકાય કે જે અહીંયા જે માઇગ્રેશનનો પ્રશ્ન છે તે સૌથી મુખ્ય રહે છે. ત્યારબાદ જે કહી શકાય કે અહીંયા એજ્યુકેશનનો એજ્યુકેશનનો મુદ્દો એ પણ સૌથી મહત્ત્વનો છે, કારણ કે અત્યારે જે દસમા અને બારમા બોર્ડના પરીક્ષાના રિઝલ્ટ આવ્યા હતા, ગુજરાતમાં સૌથી છેલ્લા ક્રમાંકે આપણું દાહોદ હતું. જે દાહોદમાં એજ્યુકેશનની પણ ક્યાંક ને ક્યાંક કમી છે તે પૂર્ણ કરવાની રહેશે અને રોજગારીનો તો એક મુખ્ય મુદ્દો છે જ, તે તો મુદ્દો પૂર્ણ થાય તો જ આ ચૂંટણીમાં જે સરકાર કામગીરી કરે તેવું જોવાશે.
તમે વાત બિલકુલ સાચી કીધી. શિક્ષણ એક મુદ્દો છે, રોજગાર પણ મુદ્દો છે. આપણી સાથે ધ્રુવ છે, ધ્રુવ જોડે વાત કરીએ. ધ્રુવ, તમે પણ યુવા છો, ક્યાંક ને ક્યાંક બેરોજગારીનો મુદ્દો તો કેન્દ્રમાં રહેશે, પરંતુ આ વખતે આ વખતે શિક્ષા પણ એટલું મહત્વપૂર્ણ છે, તો બેરોજગારી કેટલું માયનો રાખે છે?
ચોક્કસથી દાહોદ જિલ્લામાં વાત કરવામાં આવે તો દાહોદ જિલ્લો આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે. અહીંની મોટા ભાગની જે જમીનો કહી શકાય તે એક પથરાળ વિસ્તારમાં હોય છે, એટલે ખેતીને પ્રાધાન્ય ખેડૂત પ્રથમ આપતો હોય છે. આદિવાસી સમાજના લોકો જે છે તે ખેતી આધારિત જીવન જીવતા હોય છે. અત્યારે મોંઘવારી પણ એટલી વધી રહી છે તો ત્યાં ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજના લોકો જે છે તે માઇગ્રેટ થતા હોય છે, એટલે કે અનેક જે મોટા શહેરો છે, મહાનગરો છે ત્યાં જતા હોય છે. ત્યારે ચૂંટણીમાં વિશેષ જે છે તે ધ્યાન જો કોઈ પણ પક્ષ જે છે તે આ માઇગ્રેશનના મુદ્દા પર આપે તો ચૂંટણીમાં બહુમત સાથે જીતી શકે છે.
બિલકુલ, મારી જોડે નઈમ છે. નઈમ, આ એક મુદ્દો મને લાગી રહ્યો છે કે રોજગાર તો છે, સાથે માઇગ્રેશન છે, સિંચાઈ કેટલો મહત્વપૂર્ણ છે એ બતાવું.
સિંચાઈનું પાણી એ સૌથી મહત્ત્વનું છે, કારણ કે દાહોદ જિલ્લામાં જ્યારથી સરકારો બની હોય, જ્યારે કોંગ્રેસ હોય, આ ભાજપ હોય, આવી તમામ સરકારો છે તે નિષ્ફળ નીવડી છે, કારણ કે આદિવાસી ટ્રાઇબલ વિસ્તાર છે, અહીંયા સૌથી વધારે ખેતીલાયક જગ્યા છે અને જે ખેતીલાયક જગ્યા છે, ખેતીલાયક જગ્યાને છોડીને અહીંયાનો આદિવાસી ખેડૂત છે એ પોતાનું પેટિયું રળવા માટે ગુજરાતના અલગ અલગ શહેરોમાં જતો હોય છે, કારખાનાઓમાં નોકરી કરવા જતો હોય છે અને તેને લઈને જ્યારે પાકની સિઝન આવતી હોય છે ત્યારે ફરીથી તે તેનું કામકાજ છે તે ગુજરાતના શહેરોમાંથી છોડી અને પોતાના વતન તરફ વળતો હોય છે અને અહીંયા પાકની સંપૂર્ણ ખેતી કર્યા પછી તે ફરીથી પાછો તેના કામ ધંધા રોજગારમાં જોડાઈ જતો હોય છે. એટલે સરકારો માટે સૌથી મોટો પ્રશ્ન તો આ દાહોદ જિલ્લામાં સિંચાઈની પાણીનો જ છે, કારણ કે સિંચાઈનું પાણી નથી આપવામાં આવતું. એક બાજુ ગરબાડામાં જે પાટાડુંગરી જળાશય યોજના છે તેને સિંચાઈનું પાણી કહેવામાં આવે છે, પરંતુ દાહોદ જિલ્લામાં હજુ સુધી એવી કોઈ જગ્યાઓ પર સિંચાઈનું પાણી આપવામાં નથી આવતું. તેના કારણે ખેડૂતો દેવાદાર બનતા જઈ રહ્યા છે અને ખેડૂતોના માથે દેવું વધતું હોય તેના કારણે તેઓ પોતાનું પેટીયું રળવા માટે, પોતાના પેટનું ગુજરાન ચલાવવા માટે ગુજરાતના અલગ અલગ શહેરોમાં નોકરી કરતે જતા હોય છે.
તમારી વાત બિલકુલ સાચી છે, પણ ધ્રુવ, જે રીતે સિંચાઈનો મુદ્દો આવી રહ્યો છે, પરંતુ હવે એમ કહે છે કે ભાઈ કડાણા જળાશય આધારિત પણ સિંચાઈ જે યોજના છે તેમાં સિંચાઈનું પાણી મળી રહ્યું છે, હાફેશ્વરથી પાણી આવી રહ્યું છે અને હવે તો હમણાં શિક્ષણ મંત્રીએ સ્ટ્રોબેરીની ખેતી કરતા ખેડૂતને સન્માનિત કર્યો હતો. એટલે શું લાગે છે, સિંચાઈનો મુદ્દો ખરેખર દાહોદમાં છે કે કેમ?
ચોક્કસથી સિંચાઈની જો વાત કરવામાં આવે તો સિંચાઈ બાબતે અત્યારે મને હવે સ્થાનિક લેવલની જો વાત કરીએ તો જે મહાનગરો છે ત્યાં પણ ક્યાંક ને ક્યાંક જે અંતરિયાળ વિસ્તારો છે ત્યાં પાણી નથી પહોંચતું ને પીવાના પાણીની જો વાત છે પ્રથમ તો ત્યારબાદ સિંચાઈની આવે. જો પીવાનું પાણી ના હોય તો સિંચાઈ ક્યાંથી કરે? એ સિંચાઈની જો વાત છે તો સિંચાઈ માટે દાહોદ જિલ્લામાં જો કોઈ પક્ષ જો છે અવાજ ઉઠાવશે અને આવનાર સમયમાં જો સિંચાઈ માટેનો મુદ્દો મૂકી અને જો ઇલેક્શનમાં જંપલાવશે તો સિંચાઈનો મુદ્દો પણ બહુ અસર કરી શકે છે.
સો ટકાની વાત છે, પરંતુ એક બીજો મુદ્દો છે, દાહોદ શહેરમાં આ વખતે મેગા ડિમોલિશન થયું હતું. ક્યાંક ને ક્યાંક વેપારીઓ પણ વિચારતા હશે, તેમને આજે દુકાનો નથી, એ લોકોના રોજગાર છીનવાયા છે, તો લોકસભામાં એ મુદ્દો અસરકારક રહેશે કેમ? દાહોદ શહેર પૂરતી વાત કરીએ લોકસભાને લઈને.
દાહોદ સ્માર્ટ સિટી જાહેર થયું એ બધા માટે એક ખૂબ આનંદની અને ખુશીની વાત છે, પણ જે ડિમોલેશન બન્યું તે ખૂબ જ એક કહી શકાય કે ખૂબ જ એક ઘટના જે છે તે જે રોજગારી માટે જે લોકોની દુકાનો છે તે તોડી પડાઈ હતી ક્યાંક સ્માર્ટ સિટીના ડેવલપમેન્ટ માટે. એટલે કહી શકાય કે આ જે મુદ્દો જે છે તે અત્યારે ખૂબ જ મોટો કહી શકાય કે ડિમોલેશનને લઈને જે આ મુદ્દો જે છે, જો કોઈ પક્ષ આનો પણ અવાજ ઉઠાવે તો તે પણ મુદ્દો એક સારો કહી શકાય.
ચોક્કસથી, તો આ હતી રાજકીય નેતા રાજકીય પક્ષોને શું પરિસ્થિતિ છે, સ્થિતિ છે, કેવા પ્રકારના મુદ્દા હશે, કયા ફેક્ટર ક્યાં કામ કરી શકે છે. રોજગાર પણ મુદ્દો છે, સાથે સાથે માઇગ્રેશન પણ મુદ્દો છે, શિક્ષણનો પણ મુદ્દો છે, સિંચાઈનો પણ મુદ્દો છે. આ તમામ બાબતોની વચ્ચે અમે આ લોકસભાની અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું. આપ જો ચેનલ પર નવા હો તો ચેનલ પર ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો અને બેલ બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી કરીને આપને તમામ નોટિફિકેશન દાહોદ લાઈવના મળતા રહેશે. ધન્યવાદ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें, बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।